નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે જોવાના છીએ ધોરણ 11 રસાયણ વિજ્ઞાન યુનિટ ટેસ્ટ ચેપ્ટર નંબર 1, કુલ ગુણ 50, બરાબર? સમય તમારે તારીખ 1 કલાકને 30 મિનિટ રહેશે. સમય તમારે અહીંયા આપેલો છે, બરાબર? એ પ્રમાણે રહેશે. તો અહીંયા મિત્રો, તમારે સૌપ્રથમ વિભાગ એમાં 15 માર્ક્સનો છે તમારે વિભાગ એ, બરાબર? અહીંયા હેતુલક્ષી બહુ જ આપણે 15 માર્ક્સના વેટેજ બહુ આપ્યું છે હેતુલક્ષીનું. આપણે આમ તો 10 માર્ક્સનું આપવું પડે, પરંતુ અહીંયા પેપર બનાવવા પેપર મેકરે 15 માર્ક્સનું હેતુલક્ષી આપ્યું છે, બરાબર? કંઈ વાંધો નહીં. આપણે અહીંયા હેતુલક્ષી જોઈએ તો અહીંયા તમારે એકમ કસોટી યુનિટ ટેસ્ટ છે, બરાબર? તમે જોઈ શકો છો. તો અહીંયા પહેલું છે, નીચે આપેલ પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખવાના છે, પ્રત્યેકનો એક ગુણ. તો પહેલું છે ખાલી જગ્યાની દવા, બરાબર? અહીંયા ખાલી જગ્યાની દવા કેન્સરની સારવારમાં વપરાય છે, બરાબર? આ તમારે ચાર ઓપ્શન આપેલા છે, તેમાંથી તમારે એક ઓપ્શન લખવાનો છે. ત્યાર પછી અહીંયા તમારે કહે છે CH3COOHમાં એચના ટકા શોધવાના છે, બરાબર? આપણે જેમ પરીક્ષામાં જે માર્ક્સ આવે એના ટકા શોધીએ છીએ, એમ આના પણ તમારે ટકા શોધવાના છે. અહીંયા તમારે હું એક કદી હિન્ટ આપું, એક ગુણ્યા એચનું પરમાણ્વીય દળ એક થાય. પછી આ ટોટલ કેટલું થાય છે આનું, બરાબર? એના ગુણ્યા અહીંયા 100, આનું એક થાય. અહીંયા એચ કેટલા છે? એક અને આ ત્રણ, ત્રણ ને એક ચાર. તો અહીંયા ચાર ભાગ્યા આનું જે આણ્વીય દળ હોય એને અહીંયા મૂકવાનું. એટલે અહીંયા શું થશે? ઉપર એક ગુણ્યા ચાર ગુણ્યા 100, એટલે 400 ભાગ્યા આનું મોલર દર, બરાબર? એ તમારે લખવાનું. એ રીતે તમારે ટકા શોધવાના રહેશે. ત્યાર પછી અહીંયા તમારે કીધું છે 540 ગ્રામ પાણીમાં ન્યુટ્રોનની સંખ્યા શોધવાની છે. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, બરાબર? તમારે આઈએમપી છે મિત્રો, આવી જશે પરીક્ષામાં, બરાબર? એટલા માટે ખાસ કરીને તૈયાર કરજો. પછી છે 300 ગ્રામ દ્રાવણમાં મોલ ખાલી જગ્યા મોલ દ્રાવ્ય ઓગળવાથી 3 એમ દ્રાવણ બને. અહીંયા મિત્રો, આ પ્રશ્ન પણ તમારે મોલાલિટી, મોલ અંશ એમાંથી જ પૂછેલો છે. આ પ્રશ્ન તમારે આવવાની સંભાવના રહેશે, બરાબર? 100% પૂરેપૂરી. આવો એક પ્રશ્ન એમસીક્યુમાં તમારે 100% મૂકી દેશે, બરાબર? ત્યાર પછી છે 15% ડબલ્યુ બાય ડબલ્યુ યુરિયામાં 500 ગ્રામ જલીય દ્રાવણમાં ખાલી જગ્યા ગ્રામ પાણી રહેશે, બરાબર? ત્યાર પછી તમારે અહીંયા છઠ્ઠો પ્રશ્ન એવો પૂછ્યો છે કે 4.4 ગ્રામ CO2માં હાજર રહે ઓક્સિજનના કેટલા પરમાણુ હશે? એટલે કે 4.4 ગ્રામ CO2માં હાજર ઓક્સિજનના કેટલા પરમાણુ હશે, બરાબર? ઓક્સિજનના પરમાણુ શોધવાના છે. આમાંથી પરમાણુની સંખ્યા એ તમારે એ આપેલી હશે, બરાબર? ચાર ઓપ્શન આપેલા છે, ચારમાંથી તમારે ગમે તે એક ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. શુદ્ધ પાણીની મોલાલિટી શું છે? જી નીટમાં પૂછાયેલો પ્રશ્ન છે.
શુદ્ધ પાણીની મોલાલિટી 55.56. અર્ધસૂચક અંકો કેટલા છે, બરાબર, એ લખવાના છે. પાછળના કેટલા છે, બરાબર, તમારે લખવાના છે. ત્યાર પછી અહીંયા તમારે નીચેનામાંથી સૌથી વધારે સંખ્યા પર, એટલે કે નીચેનામાંથી શેમાં સૌથી વધારે પરમાણુ હશે, બરાબર. અહીંયા તમને અહીં મોલર દર આપેલું છે, એલનું કેટલું થાય, સીએલનું કેટલું થાય, બરાબર. ત્યાર પછી 2 દિવસમાં કેટલી સેકન્ડ થાય, તમારે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ આઈએમપી લખવો હોય તો લખી શકાય, બરાબર. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. 2 દિવસમાં કેટલી સેકન્ડ થાય એવો એક પ્રશ્ન આવી શકે છે. અથવા વૈજ્ઞાનિક સંકેતો લખવાના છે મિત્રો. અહીંયા 3.26 ગુણ્યા 10ની કેટલી ઘાત મિત્રો, અહીંયા કેટલી ઘાત આવે, -3 કે +3? તો અહીંયા મિત્રો તમારે આવશે અહીંયા -3, બરાબર. એ તમારે જોઈ લેવાનું છે, પ્લસ આવે કે માઇનસ આવે, બરાબર. એવોગેડ્રો સિદ્ધાંત લખો. 1 માર્ક્સમાં મિત્રો કેટલા માર્ક્સનો છે આ પ્રશ્ન? 3 માર્ક્સનો, બરાબર. અથવા 2 માર્ક્સમાં પણ પૂછાઈ શકે. એનો તમારે અહીંયા સિદ્ધાંત કીધો છે તો કેટલા માર્ક્સમાં આવ્યો? 1 માર્ક્સમાં, બરાબર. તો કેટલા માર્ક્સમાં પૂછાઈ શકે તમારે? 3 માર્ક્સમાં પણ આવી શકે, 2 માર્ક્સમાં પણ આવી શકે અને 1 માર્ક્સમાં પણ આવી શકે. વૈજ્ઞાનિક સંકેતો લખવાના છે મિત્રો આ જ રીતે, બરાબર. અહીંયા એકને એક પ્રશ્ન બે વાર આપેલો છે, જો એવો જ ને એવો પ્રશ્ન તમારે પેપરમાં આવું હશે નહીં, આવો એકને એક પ્રશ્ન બે વાર આપેલો નહીં હોય. અહીંયા તમને એટલા માટે આપેલો છે કારણ કે તમારે ચેપ્ટર નંબર 1નો ટેસ્ટ છે, એ પણ કેટલા માર્ક્સનો? 50 માર્ક્સનો છે મિત્રો, બરાબર. 50 માર્ક્સનો ટેસ્ટ છે એટલા માટે તમારે અહીંયા આપેલો છે, ન કે તમારે 50 માર્ક્સના ટેસ્ટમાં આવો પ્રશ્ન એકને એક બે વાર આવશે નહીં મિત્રો. આ તમારી પ્રેક્ટિસ માટે આપેલો છે, બરાબર. પછી અહીંયા મિત્રો તમને આપેલો છે કે મિશ્રણ અને સંયોજન વચ્ચે તફાવત લખવાનો છે, બરાબર. ત્યાર પછી તમારે આ પ્રશ્ન તમારે 2 માર્ક્સમાં છે, પરંતુ અહીંયા તમને 1 માર્ક્સમાં આપેલો છે, બરાબર. ત્યાર પછી તમારે અહીંયા છે પદાર્થ એ ના 2 ગ્રામ ને 18 ગ્રામ પાણી ઉમેરવાથી દ્રાવણ બનાવવામાં આવ્યું છે, તો દ્રાવણના દર ટકા ગણવાના છે, બરાબર. ડાયરેક્ટ સૂત્ર મૂકીને જવાબ આવી શકે છે, બરાબર મિત્રો. અહીંયા તમને છે વિભાગ બી, વિભાગ બી is most important, વિભાગ બી is most important મિત્રો, કારણ કે વિભાગ બીમાંથી જ તમારે 60 બાય તમારે અહીંયા કેટલાનો રેશિયો રાખવાનો, બરાબર? 60 બાય 40નો રેશિયો રાખવાનો. 100 માર્ક્સ, 100 ટકાનું પેપર હોય, એમાંથી અમે તમને 40 ટકાનું કમ્પ્લીટ તૈયાર કરાવીશું. એટલે 40 ટકાનું આ જ પેપરમાંથી હશે જે અમે આપીએ છીએ. 60 ટકાનું આ જ પેપરમાંથી હશે, પરંતુ કે ખાલી રકમો બદલાઈ ગઈ હશે મિત્રો. શું થયું હશે? રકમો બદલાઈ ગઈ હશે, બસ આટલો જ ફેરફાર હશે. ન કે મિત્રો અહીંયા મિથેનની જગ્યાએ ઓક્સિજન થઈ ગયું હશે, ઓક્સિજનની જગ્યાએ હાઇડ્રોજન થઈ ગયું હશે. એ રીતે તમારે કંઈ અલગ અલગ આપેલું હશે, બરાબર? એટલે અહીંયા દહન છે, એટલે દહન માટે તો અહીંયા મિથેન જ હશે. આ પ્રશ્ન 100% આવશે, આવશે ને આવશે, બરાબર? તો 16 ગ્રામ મિથેનના દહનથી ઉત્પન્ન થયેલ પાણીનો જથ્થો ગણવાનો છે. 2 માર્ક્સ છે, 20 માર્ક્સનો તમારે છે આ, બરાબર? તમારે મોસ્ટ ઓફલી આમાં એમસીક્યુની તમારે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એમસીક્યુ તમે આમાં તૈયાર કરેલા હશે, બરાબર? કારણ કે એમસીક્યુ આખા 15 માર્ક્સ છે. તમે વિભાગ બીમાં તમે અહીંયા જોઈ શકો છો કે તમે અહીંયા 40 માર્ક્સ લાવી દેશો ને તો પણ 10 માર્ક્સમાં એમસીક્યુ ખાઈ જશે તમારે. અને વિભાગ બીમાં તમારે તૈયાર નહીં કર્યો હોય તો પણ ગપ્પા મારશો ને તો 1 માર્ક્સ મળી જશે, બરાબર? એટલે તમે એમસીક્યુ તૈયાર કર્યા હશે ને તો વિભાગ બી, સી અને ડી તો તમને આવડવાનો જ છે. વિભાગ ડીમાં તમારે દાખલો હશે, એ પણ પેલો જે આગળ એક હું તમને આપું એ મોસ્ટ આઈએમપી 100% આવશે. ત્યાર પછી અહીંયા તમને કીધું કે દહનની પ્રક્રિયાને અંતે 22 ગ્રામ CO2 ઉત્પન્ન કરવા માટે કેટલો મોલ જરૂરી પડે, બરાબર? એ તમારે પ્રશ્ન ચિહ્ન અહીંયા આપેલું છે, આઈએમપી છે, બરાબર? અહીંયા તમારે 18મો ક્વેશ્ચન છે, બરાબર? 18મો ક્વેશ્ચન તમારે મોલાલિટી અને રીટી બંનેમાં ફરક છે, બરાબર? તમે અહીંયા જો બહુ કન્ફ્યુઝ થઈ જશો, બરાબર મિત્રો? અહીંયા આ તમારે ધ્યાનથી જોવાનું છે, બરાબર? અહીંયા મોલાલિટી કીધી હોય તો મોલાલિટી શોધવાની અને મોલારિટી કીધી હોય તો મોલારિટી શોધવાની. ત્યાર પછી અહીંયા તમને 19મો ક્વેશ્ચન આપેલો છે, મોલાલિટી જુઓ મિત્રો, બરાબર? એટલે આ બંનેમાંથી કોઈ એક પ્રશ્ન તમારે પેપરમાં 100% આવશે, બરાબર? ત્યાર પછી અહીંયા મેંગેનીઝ ડાયોક્સાઇડ અહીંયા મિત્રો તમારે આવશે નહીં મિત્રો. આવો પ્રશ્ન ભાગ્યે જ ક્યાંયથી બહારથી પેપર આવતું હોય તો આવી શકે, પરંતુ તમારે તૈયાર કરી લેવાનું, કારણ કે અહીંયા આઈએમપી તરીકે મૂકેલો છે, બરાબર? પછી કેલ્શિયમ ઓક્સાઇડ કાર્બોનેટ જલીય HCl પ્રક્રિયા અને નીચેના Cl2 અને HCO2 આપે છે. તો અહીંયા પ્રક્રિયા આપેલી છે મિત્રો. તો અહીંયા કહે છે કે 25 ml 0.75 MCl HCl સાથે સંપૂર્ણ રીતે પ્રક્રિયા કરવા માટે CaCO3નું કેટલું દળ જોઈશે, બરાબર? બહુ ઇમ્પોર્ટન્ટ નથી, ખાસ નથી, તો પણ તૈયાર કરી લેજો. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તો આ છે. આ પ્રશ્ન મિત્રો તમારે 2 માર્ક્સમાં પણ આવી શકે, મોસ્ટ ઓફલી 1 માર્ક્સમાં આવે છે, પરંતુ અહીંયા આપણે 2 માર્ક્સમાં લીધેલો છે, બરાબર. પરંતુ આ પ્રશ્ન તમારી જી નીટમાં 4 માર્ક્સનો આવે. કેટલા? 4 માર્ક્સનો જી નીટમાં, બરાબર મિત્રો? તો એટલે ખાસ તૈયાર કરી દેવાનું છે અને 100%, 100%, 110%, બરાબર મિત્રો? 110% આવશે, આવશે ને આવશે, બરાબર. ત્યાર પછી અહીંયા એસટીપીએ કદ શોધવાનું છે, 100% આવો એક પ્રશ્ન આવશે. અથવા મોલ શોધો, મોલ શોધો અથવા કદ શોધો, બરાબર. એસટીપીએ કદ અથવા એને શોધો, એવોગેડ્રો નંબર અથવા મોલર દળ, મોલર દળ, બરાબર. આમાંથી તમારે એક પ્રશ્ન આવી શકે છે, પરંતુ એસટીપીએ કદ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. આ એનું એસટીપીએ કદ શોધવાનું રહેશે તમારે. ત્યાર પછી અહીંયા તમને આપેલો છે કે એક પાત્રમાં, અહીંયા તમારે આ ખૂબ ઇમ્પોર્ટન્ટ નથી, આને બહુ કરતા નહીં, પરંતુ જોઈ લેજો, કારણ કે અહીંયા અણુની સંખ્યા કીધી છે. અણુની સંખ્યા આ એસટીપી કદ જેવો જ છે, પરંતુ અહીંયા થોડો ગણતરીવાળો છે ક્વેશ્ચન, બરાબર. ત્યાર પછી અહીંયા તમને 10મો ક્વેશ્ચન આપેલો છે, આ 25મો ક્વેશ્ચન, બરાબર. એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, કારણ કે આ પૂછાય જ છે, ફિઝિક્સમાં પણ તમારે આવી જાય મિત્રો, બરાબર. કારણ કે ફિઝિક્સમાં પણ આવી જાય એવો છે, ચોપડીનો બેઠો દાખલો છે, બરાબર, I think. એટલા માટે તમારે ખૂબ જ તૈયાર કરી દેવાનું છે. ડાયરેક્ટ મોલર દર શોધો, આ તમને આવડી જાય. પરમાણુની સંખ્યા ગણો, આગળ જેવો જ પ્રશ્ન છે. 110% પેપરમાં મૂકેલો હશે, 3 માર્ક્સથી 4 માર્ક્સમાં, બરાબર. 4 માર્ક્સમાં પણ મૂકેલો હોય અથવા 3 માર્ક્સમાં પણ મૂકેલો હોય. 100%, 100%, 100%, 100%, 100%, 100% મિત્રો. આ પ્રશ્ન વેલ્ડિંગવાળો પ્રશ્ન, વેલ્ડિંગવાળો પ્રશ્ન તમે ગોખીને જજો, બરાબર. સ્વાધ્યાયનો 1.35 નંબરનો ક્વેશ્ચન, 1.36 નંબરનો ક્વેશ્ચન અને 1.34 નંબરનો ક્વેશ્ચન સ્વાધ્યાયના ચોપડીના, બરાબર. આમાંથી 100% મિત્રો એક ક્વેશ્ચન હશે અને એમાંથી આ 35 નંબરનો ક્વેશ્ચન અહીંયા મૂકેલો છે અને આ જ પ્રશ્ન 100% તમારે કાલે હશે, બરાબર. એટલા માટે મિત્રો કહું છું, અત્યારે જ પહેલાંથી કહું છું, ખાસ કરીને આ પ્રશ્ન તૈયાર કરી દેજો, કારણ કે આ પ્રશ્ન આવવાનો છે, આવવાનો છે, આવવાનો છે. 100% મિત્રો તમારે આ તૈયાર કરી લેજો, બરાબર. ત્યાર પછી 27મો પ્રશ્ન છે, સીમિત પ્રક્રિયક ઓળખીને બતાવવાનો છે. સીમિત પ્રક્રિયક એટલે જે તમારે ખૂટી પડે એને સીમિત પ્રક્રિયા કહેવાય, એટલે આમાં જે ખૂટી પડે એ તમારે ઓળખીને બતાવવાનું છે. આમાં તમારે અહીંયા તમારે હું એ કહી દીધો, એક આ આવશે, આ પણ આવશે. આવો એક પ્રશ્ન એમસીક્યુમાં પણ આવી શકે, પરંતુ આવશે ખરો જે પરમાણુની સંખ્યા શોધો, ગણો, બરાબર? પછી મોલર દર ગણો ગણો ગણો, આ પણ આવશે મોલર દર. ત્યાર પછી હું કહું એટલા આઈએમપી પ્રશ્નો છે. મોલર દર, પરમાણુની સંખ્યા, આ ત્રણ 100% આવશે. એટલે કેટલા થઈ ગયા? 9 ગુણ પાકા. પ્રમાણસૂચક સૂત્ર અને આણ્વીય સૂત્ર શોધો. આ બેમાંથી તમારે એક આવી શકે, એટલે આના 1.5 ગુણ સાચા, એટલે 10 ને 1 11 ગુણ તમારે વિભાગ સીમાં પાકા, 11 ગુણ તમારે પાકા. વિભાગ સીમાં તમારે કેટલા? 4 પ્રશ્નો પૂછાશે. અહીંયા હું એ તમને કેટલા? 5 પ્રશ્નો પૂછેલા છે, બરાબર? આ 4 પ્રશ્નો તો એ તમને બેઠા આપી દીધા, કરવાનો બાકી રહ્યો એક, બરાબર? એ એક તમારે જાતે તૈયાર કરવાનો રહેશે, બરાબર? એક ગમે તે આવી શકે છે. ત્યાર પછી અહીંયા તમને આટલું જ પેપર આપેલું છે. અહીંયા વિભાગ ડીમાં આગળ છે નહીં, બરાબર? એટલે કીધું તમને વિભાગ સીમાં, વિભાગ ડી તમારે આવશે નહીં, વિભાગ એ, બી અને સી જ આવે, બરાબર? એ, બી, સી માં તમારે આમાં તમને હું 10 માર્ક્સના એમસીક્યુ 100% આવશે, આમાંથી તમને 15 માર્ક્સનું આવશે અને આમાંથી તમારે 12 માર્ક્સનું હું એ તમને આઈએમપી આપ્યું છે. એટલે કેટલા થયા ગણી શકો છો તમે, 10, 15, 25, 25 ને 10 35 ને 37 માર્ક્સનું આઈએમપી આપી દીધું, બરાબર? પેપર કેટલા માર્ક્સનું હશે? 50 માર્ક્સનું. 50માંથી 37 માર્ક્સનું હું તમને આઈએમપી આપ્યું. હવે કરવાનું કેટલા માર્ક્સનું? 13 માર્ક્સનું. 13 માર્ક્સનું એવું 13 માર્ક્સ એટલે 13% બાકી રહ્યા. 13% એટલે તમારે મારા જેવા જ દાખલા છે, આના જેવો જ દાખલો છે, પરંતુ અહીંયા 98.96 છે તો એના અડધા કરી દીધા હોય કાં તો ડબલ કરી દીધા હોય. અહીંયા પણ એવું કર્યું હોય, અહીંયા પણ એવું કર્યું હોય અને અહીંયા પણ એવું કર્યું હોય. આના અડધા કર્યા હોય તો આ ત્રણેયના અડધા કર્યા હોય, આના ડબલ કર્યા હોય તો આ ત્રણેયના ડબલ કર્યા હોય. એ રીતે ખાલી રકમ બદલી નાખશે, બાકી પેપર બેઠું આવશે, બરાબર? જોઈ લેજો તમે એ, બરાબર મિત્રો? તો અહીંયા સુધી રાખીએ છીએ અને આના પછીનું પણ ચેપ્ટર નંબર 1નું જ તમારે ફરીથી એમસીક્યુ સોલ્વ કરવાના છે. આપણે એના 100 એમસીક્યુ સોલ્વ કરીશું, બરાબર મિત્રો? 100 એમસીક્યુ, 100 ખાલી જગ્યા બધું ભેગું આવશે અંદર, એટલે 100 એમસીક્યુ. તમારે એનો વિડીયો જોતો હોય તો નીચે કમેન્ટ કરો, બરાબર? 100 એમસીક્યુ નીચે તમારે આવી જશે, બરાબર? નીચે વિડીયોની લિંક હશે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.